હાલો હાલો, આજ તો અમારા ઘરે મહેમાન, અરે મારા નણંદ આવ્યા છે ગામડેથી. સાજીદ તેડવા ગયા હતા. સાજીદ તો રેડી કરે છે એનો ભાગ. અરે એને કામે વયું જવાનું છે, હવે બહુ નથી રખડવાનું. હાલો તો રસોડાના કામ બધા મારે પૂરા કરવાના છે. કામ કરીને નવરી થાવ ને ત્યાં તો ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ. બપોર પડતા જ આખા મગની ખીચડી બનાવી નાખી, બટેકા રીંગણાનું શાક, બાજરાના રોટલા અને આર્યનભાઈ કહે છે હાલો આવી જાવ ખાવા. આ મહેમાન છે ને બીજું કોઈ નહીં પણ સાજીદની સગી બેન છે. આજ તો અમારી શેરીમાં ફાયર બ્રિગેડ, અરે અમારા શેરીમાં શોર્ટ સર્કિટ થઈ ગયો. સાંજ પડતા પડતા હું ને મારા નણંદ રેડી થઈ ગયા. અરે અમારે જાવું માર્કેટમાં ખરીદી કરવા. તો અમે સીધા પૂગી ગયા કપડાની દુકાને. અરે મારા નણંદને નવા નવા કપડાં લેવા. માર્કેટેથી ઘેરે પૂગ્યા ને ત્યાં તો લાઇટ પણ ગાયબ. પછી હું અમે બધાએ ધામા નાખ્યા ધાબા ઉપર. અરે આજ તો મેં અંધારા અંધારામાં ખાવાનું બનાવ્યું. ખાવાનું બનાવી રહીને ત્યાં લાઇટે પરસો પૂરી દીધો. તો હવે ગમે એવું બનેલું ખાઈ લેવીને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.